અ, મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટે અ, જે આગાહી કરી છે આને અનુલક્ષીને કાલના દિવસનું બેતાલીસથી વધારે ટેમ્પરેચર રાજકોટની અંદર નોંધાણું અને આને અનુલક્ષીને એકસો આઠ એમ્બ્યુલન્સમાં હીટસ્ટ્રોક રિલેવન્ટ કેસીસ છે, એમાં ટ્રેન્ડ જે છે એ હાઇક મોડ પર છે. છેલ્લા અઠવાડિયાની વાત કરું તો ચોવીસ જેટલાઓ જે છે હીટ રિલેવન્ટ કેસીસ છે આપણે આવેલા છે અને છેલ્લા ત્રણ દિવસની વાત કરું તો એનો ટ્રેન્ડ છે એ હાઇક ફ્લો પર જઈ રહ્યો છે. છેલ્લા ત્રણ દિવસમાં અ, હું વાત કરું પાંચ તારીખની તો ચાર હતા, અ, છ તારીખે ચાર હતા અને અ, છ તારીખની એટલે કે આવતીકાલની વાત કરું તો છ જેટલા કેસીસ છે એ હીટ સ્ટ્રોક આવેલા છે જિલ્લાની અંદર. અ, ટોટલ હું વાત કરું આપણી એમ્બ્યુલન્સની તો ચુમ્માલીસ જેટલી એમ્બ્યુલન્સ અ, rajkot જિલ્લાની અંદર એકસો આઠ સેવા કામ કરી રહી છે. આ તમામ એમ્બ્યુલન્સ હીટ સ્ટ્રોકના કેસ લેવા માટે અ, પૂરેપૂરી સક્ષમ છે. આની પૂર્વ તૈયારીઓ પણ એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા કરી લીધી છે. એમાં ઓઆરએસ, ગ્લુકો, ઓક્સિજન, તમામ એમ્બ્યુલન્સ આઈસીયુ, એસી લેસ છે, એટલે હીટસ્ટ્રોકના કેસીસને પહોંચી વળવા માટે અ, પૂરેપૂરી તૈયારી છે. આ સિવાય આપણી રૂટીન ઇમરજન્સીઝ જે છે એ બસો ત્રીસ બસો ચાલીસ જેટલી ચોવીસ કલાકની હોય છે અને અ, જો વાત કરું આ છેલ્લા અઠવાડિયાની તો ચોવીસ જેટલા કેસીસ આવેલા છે.